પાર્વતીજી ભગવાન શિવને પૂછ્યું, એવી કઈ ચીજ છે જે માણસને કમજોર નબળું બનાવી દે છે? નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આજના વિડીયોમાં રજૂ કરેલ વાર્તા કહાની ખૂબ મહાપ્રધાન અને શૈક્ષણિક છે. આજનો વિષય એ છે કે દુનિયામાં એવી કઈ વસ્તુ છે જે મનુષ્યને કમજોર નબળો બનાવી દે છે, એની આપણે આ વિડીયોમાં વાર્તા કહાનીના રૂપમાં ચર્ચા કરીશું. મનુષ્ય કેવી રીતે કમજોર બને છે તે જાણવું હોય તો વિડીયોના આરંભથી અંત સુધી જોડાયેલા રહો. વિડીયોના અંતમાં તમને જાણકારી પ્રાપ્ત થશે કે આ દુનિયામાં એવી કઈ ચીજ છે જે મનુષ્યને કમજોર નબળું બનાવી દે છે. પસંદ આવે તો લાઈક કરજો. તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની વિનંતી છે. એન્ડ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ તો લખવાનું ભૂલશો જ નહીં, જેથી ભગવાન ભોળાનાથની અમીસ કૃપા દ્રષ્ટિ આપણા સૌ ઉપર નિરંતર બની રહે. એક સમયની વાત છે, દેવોના દેવ મહાદેવ ભગવાન શિવ માતા પાર્વતીજી સાથે બેઠા હતા. ભગવાન શિવ માતા પાર્વતીજીને ખૂબ જ સારી સારી વાતો કહી રહ્યા હતા, ત્યારે જ માતા પાર્વતીજીના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ થયો, જેનો ઉત્તર જાણવાની જિજ્ઞાસા પોતાના મનમાં વધી જ ગઈ. માતા પાર્વતીજી ભગવાન શિવને પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, મારો એક પ્રશ્ન છે કે દુનિયામાં એવી કઈ ચીજ છે જે માણસને કમજોર નબળું બનાવી દે છે? શું તે સ્ત્રી છે? હું તમારી પાસેથી આ પ્રશ્નનો ઉત્તર જાણવા માંગુ છું. મને સમજાતું નથી કે આ દુનિયામાં એવી કઈ વસ્તુ છે જે માણસને કમજોર કરે છે. કૃપા કરીને મને જણાવો. દર્શક મિત્રો, ભગવાન ભોળાનાથે કહ્યું કે હે દેવી, હું તમારા આ પ્રશ્નનો ઉત્તર આપીશ અને તમને સમજાવીશ કે આ દુનિયામાં માણસને કમજોર બનાવે છે એ કઈ ચીજ છે. તો ભગવાન શિવ આગળ કહે છે, દેવી, તમે જે કહી રહ્યા છો, જેવું વિચારી રહ્યા છો તે સત્ય નથી. સ્ત્રી ક્યારેય તેના પતિને કમજોર નથી બનાવતી, એટલે કે દુનિયાની દરેક સ્ત્રી તેના પતિને મજબૂત જોવા માંગે છે. દુનિયાની દરેક બહેન પિતા અને ભાઈને મજબૂત શક્તિશાળી જોવા માંગે છે. દુનિયાની દરેક મા પોતાના પુત્રને સુખી અને શક્તિશાળી જ જોવા માંગે છે. પત્ની હંમેશા પોતાના પતિને બળવાન અને સુંદર અને તાકતવર પ્રતિષ્ઠાવાન જ જોવા ઈચ્છે છે, કારણ કે તે ઈચ્છે છે કે જ્યારે પણ હું મારા પતિ સાથે સમાજમાં જાઉં તો સમાજમાં ગર્વ સાથે કહી શકું કે આ મારો પતિ છે. દરેક પત્નીની આવી જ ઈચ્છા હોય છે. માટે હે દેવી, કોઈ પણ સ્ત્રી ક્યારેય પોતાના પતિને, ભાઈને કે પુત્રને કમજોર ન બનાવે. ત્યારે માતા પાર્વતીજી કહે છે, હે ભગવાન, હું માત્ર એ જ જાણવા માંગુ છું તો પછી એવી કઈ વસ્તુ છે જે માણસને નબળાઈ બનાવે છે? પ્રિય દર્શક મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીજીને કહે છે, હે દેવી, એક નગર હતું. તે નગરનો રાજા ખૂબ જ સરળ સ્વભાવનો હતો. પ્રજાપાલક અને નીતિવાદ રાજા હતો. રાજાને જ્યારે પણ સમય મળતો ત્યારે તે પ્રજાની ખબર અંતર જાણવા નીકળી જતો. પોતાના રાજ્યમાં કોઈ પણ દુઃખી હોય તો તેના દુઃખને દૂર કરવા માટે તે તમામ પ્રયત્નો કરતો હતો. રાજા જ્ઞાની પણ હતો. ભગવાન શિવ કહે છે કે હે દેવી, તે રાજાના રાજ્યમાં એક યુવાન હતો. તે ખૂબ જ શક્તિશાળી હતો, બળવાન હતો, તેમાં બધા જ ગુણ સારા હતા. પરંતુ તેનામાં એક ખરાબ આદત હતી કે જ્યારે પણ તે રસ્તા પર ચાલતો અને તેની સામે કોઈ પણ આવે ત્યારે તેને ઉચકીને જમીન પર પટકી દેતો. તે પછી તે કોઈ માણસ હોય કે કોઈ પશુ હોય કે કોઈ મેં મારતો ન હતો, અપશબ્દો બોલતો નહીં, ફક્ત ઉપાડીને જમીન ઉપર ટપકી દેતો. આ તેની આદત હતી કે જો કોઈ પણ તેની સામે આવે તો તેને ઉચકીને જમીન પર ફેંકી દેતો. અને પછી જો પ્રજામાં આનો ભય હતો, ચિંતા હતી, પણ પછી તેઓ સમજી ગયા કે આ તેની આદત છે. તે કોઈની સાથે દુર્વ્યવહાર કરતો નથી, કોઈને મારતો નથી, પરંતુ કોઈને પણ ઉપાડીને નીચે પટકાવવાની આદત છે. એટલે તેનું શરીર જોઈને, તેની શક્તિ જોઈને તેને કહેવાની કોઈ હિંમત ન કરતું. મિત્રો, તમે જોયું જ હશે કે કેટલાક લોકોની એવી આદત હોય છે કે રસ્તા પર ચાલતી વખતે જો કોઈ વૃદ્ધ આવે તો તેની પણ સાથે ઝઘડો કરવા લાગે છે. કોઈ વ્યક્તિ આવી રહી છે તો તેને ચડાવવા લાગે છે. આવા ઘણા લોકોની આદત હોય છે, પરંતુ આ વ્યક્તિની આદત વિચિત્ર હતી. એ નીકળી અને સૌથી પહેલા જે મળે તેને ઉચકીને જમીન પર પટકી દેતો. બાકી બીજી રીત કોઈ કોઈને હેરાન કરતો નહીં. બાકી જો એની સામે કોઈ પણ પ્રાણી આવી જાય તો ઘોડો આવી જાય કે કોઈ કૂતરો કે કોઈ આખલો આવી જાય તો તેને ઉપાડીને ફેંકી દેતો. કુદરતી એની માં એટલે કે શક્તિ એટલું બળ હતું. ભગવાન શિવ આગળ કહે છે કે હે દેવી, સંજોગો વરસાદ યુવાન જ્યારે જઈ રહ્યો હોય છે તે દિવસ રાજા પણ એકલો વેશ બદલીને તે ઘોડા પર સવાર થઈ પ્રજાના હાલ જાણવા નીકળ્યા હતા. એટલે એ દિવસ એ યુવાનને ઘોડા પર પસાર થઈને ખુદ રાજા મળે છે. જેવા રાજા ઘોડા ઉપર તેની નજીક આવે છે તે બળવાન માણસ તેને ઘોડાની રાજાની સાથે ઉચક્યા અને જમીન પર પટકી અને રસ્તે ચાલતો થયો. રાજા તો પરત દરબારમાં જાય છે, મંત્રીને બોલાવીને બધી વાત કરે છે કે આ માણસ છે કોણ? રાજા તો ગુસ્સે થઈ ગયા અને કહ્યું, મંત્રી, મને કહો કે આ વ્યક્તિ કોણ છે જેણે મને ઘોડા સાથે ફેંકી પટકી દીધો? તેની આ હિંમત, તેનામાં આટલી બધી હિંમત આવી ગઈ છે કે તે ભૂલી ગયો છે કે હું રાજા છું અને એ પણ ખબર ન હતી હું તેની પૂરી જિંદગી જેલમાં કેદ કરી શકું છું. તે ભૂલી ગયો છે કે હું તેને ફાંસીએ લટકાવી શકું છું. દર્શક મિત્રો, ત્યારે જ મંત્રીએ કહ્યું, મહારાજ, તમે જે વ્યક્તિની વાત કરી રહ્યા છો તે વ્યક્તિ ખરાબ નથી. તે કોઈને મારતો નથી, અપશબ્દો બોલતો નથી, તેનામાં બીજો કોઈ ખામી પણ નથી. બસ આ એક ખરાબ આદત છે. એમ કહેવાય કે કોઈ બીમારી છે કે એ ફક્ત એને કોઈ પણ સામું મળે તો તેને ઉપાડીને નીચે પટકી દે છે અને પછી આગળ ચાલતો થાય છે. મંત્રીની વાત સાંભળીને રાજા તો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા કે કેવો માણસ છે જે કોઈને અન્યને મારતો નથી, કોઈની સાથે દુર્વ્યવહાર કરતો નથી, દરેકની સાથે પ્રેમથી બોલે છે, પણ તેની આદત ખૂબ જ ખરાબ છે. રાજાએ વિચાર કર્યો, હું રાજા છું અને એ પ્રજા છે. રાજાની મંત્રીને પૂછ્યું કે હવે તેનું શું કરવું જોઈએ? આપણે તેની શરીરથી કમજોર કેવી રીતે કરી શકાય? તેને શરીરમાં જે અપાર શક્તિ છે તે કોઈ પણને જમીન પર પટકી શકે છે. એ પ્રજાના હિતમાં નથી કે એ યુવાનના હિતમાં પણ નથી. ત્યારે મંત્રીએ કહ્યું, રાજા સાહેબ, હું મંત્રી છું અને આપ રાજા છો. આપ સ્વયં એનો નિર્ણય લઈ શકો છો, કારણ કે આપ ખુદ ખૂબ જ બુદ્ધિશાળ અને હોશિયાર છો. આપ સ્વયં કંઈક ઉપાય કરો. પછી ભગવાન શિવ માતા પાર્વતીજીને આવલ કહે છે. પછી રાજાના મનમાં એક ઉપાય આવ્યો. તેમણે મંત્રીને સલાહ આપી કે એ યુવાનને પ્રેમ સ્નેહથી દરબારમાં બોલાવો અને એ યુવાનને બીજા દેશે પોતાની જાતને રાજાની સમક્ષ રજૂ કરી દીધો અને રાજા ખૂબ જ આદર સત્કાર કરે છે અને કહે છે, રાજા સાહેબ, હું તમને નમસ્કાર કરું છું. રાજાએ કહ્યું, ઠીક છે. પછી એ યુવાન બોલ્યો, મહારાજ, તમે મને અહીં બોલાવવાની તકલીફ કેમ લીધી? પછી રાજાએ કહ્યું કે ભગવાને તને ખૂબ જ શક્તિ આપી છે અને હું તને કંઈક કરવા માટે કહીશ તો તું કરી શકીશ? એ યુવાન બોલ્યો, મહારાજ, આપના આદેશનું પાલન કરવું એ મારું કર્તવ્ય છે. કહો, હું શું કરું? પછી રાજાએ કહ્યું, આ શહેરની બહાર એક પર્વત છે અને તે પર્વતની ટોચ પર એક મંદિર છે જેમાં ભગવાન શિવની મૂર્તિ છે અને તારે ત્યાં દરરોજ સાંજે કે સવારે એક વખત દીવો પ્રગટાવવા જવું પડશે. જ્યારે પણ તને સમય મળે ત્યારે તારે ત્યાં જઈને દીપક પ્રગટાવવો પડશે. બસ આ એક કામ છે.
તારે કરવાનું છે. તારા ભોજનની બધી વ્યવસ્થા મારા તરફથી છે, તને કોઈ તકલીફ નહીં પડે, પણ એક વાતનું ધ્યાન રાખજે, જ્યારે પણ તું દીવો કરવા નહીં જાય ત્યારે પણ વચ્ચે કોઈ અંતર છોડ્યું અને મને ખબર પડશે કે આજે તે દીવો પ્રગટાવવા ગયો નથી, એક દિવસનું અંતર રાખ્યું છે, તો તને કઠોર સજા મળશે અને એ સજા શું હશે તે ત્યારે નક્કી થશે જ્યારે સજા આપવાની હશે અને સજા પણ આખરી કઠોર જ હશે. દર્શક મિત્રો, તે યુવાન હાથ જોડીને કહ્યું, મહારાજ, ચિંતા કરો નહીં, હું દરરોજ તે મંદિર જઈને દીવો પ્રગટાવીશ. જ્યારે બીજો દિવસ આવે છે ત્યારે તે બીજા દિવસથી જ તે યુવાન એ ડુંગર ઉપર જઈને મંદિરમાં દીવો કરવા લાગ્યો છે. ક્યારેક સવારે સમય મળતો તો સવારે જતો અને ક્યારેક તે સાંજે જતો. આ રીતે રોજ દિવસમાં એક વખત જઈ મંદિરમાં દીપક પ્રગટાવવા લાગ્યો. થોડા જ દિવસો સુધી તો સારું લાગ્યું. એમ ને એમ થોડા દિવસ વીતી ગયા. એના મનમાં વિચાર આવ્યો કે રાજા સાહેબે મને કેવું કામ સોંપ્યું છે તે હું દરરોજ ક્યાંથી કરી શકું? હું દરરોજ દીવો કરવા જાઉં, કોઈક દિવસ ભૂલી ન જાઉં તેનું ધ્યાન રાખવાનું, કારણ કે કોઈ દિવસ ન જાઉં તો મને સજા મળશે. એના મનમાં એક ચિંતા વસી ગઈ કે કોઈ દિવસ હું ભૂલી ગયો તો શું થશે, ખબર નહીં રાજા મને શું સજા આપશે. ભગવાન શિવ આગળ કહે છે કે દેવી, એ યુવાનની ચિંતા વધવા જ લાગી છે. તેને તણાવ થવા લાગ્યો કે જે દિવસે હું મંદિર દીવો કરવા નહીં જાઉં તો રાજા મને શું સજા આપશે. એ બાબતને લઈને તે ખૂબ જ ચિંતિત રહેવા લાગ્યો. રોજ રોજ તેની ચિંતા, તણાવ વધતો જ થતો ગયો અને ચિંતા એટલી વધી ગઈ કે તે કમજોર થવા લાગ્યો અને ધીરે ધીરે એટલો નબળો થઈ ગયો કે વ્યક્તિની અંદર અપાર શક્તિ હતી, જો તે કોઈને પણ સાથે લડી શકે એટલી તેનામાં તાકાત હતી, પરંતુ હવે તે ધીમે ધીમે એટલો નબળો થઈ ગયો. ચિંતા અને તણાવ તેને અંદર ઘર કરી ગયું. તે ચિંતાને લીધે એટલો નબળો બની ગયો કે તેનું શરીર સંપૂર્ણ સુકાવા લાગ્યું અને એક સમયે છેવટે તેનું શરીર સંપૂર્ણ રીતે કમજોર થઈ ગયું. અને પછી એક દિવસ એવી ઘટના બની કે તે સવારે તે મંદિરમાં દીવો પ્રગટાવીને મંદિરની બહાર નીકળી રહ્યો હતો, ત્યારે સામેથી એક વાછરડું આવે છે અને તેની સામે આવતા જ કોઈ પણ જીવ તેને ઉપાડીને ફેંકવાની આદત હતી. વાછરડું તેની નજીક આવ્યું, તે ફેંકવા માંગતો હતો, પરંતુ વાછરડાએ તેને એવી રીતે માર્યો કે તે પોતે જ જમીન પર પડી ગયો.
અને જ્યારે તે પોતે પડી ગયો ત્યારે તેને ખબર પડી કે હવે તેનામાં કોઈ શક્તિ નથી બચી. પોતાની આવી સ્થિતિ જોઈને તે ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેને વિચાર આવવા લાગ્યો કે મને કમજોર બનાવવાનો આ રાજા સાહેબનો ઉપાય હતો, માટે જ રાજાએ મને આ કામ સોંપ્યું હતું. દરરોજ મંદિરમાં દીવો કરવાનો અને કોઈ દિવસ આ કાર્ય ચૂકું તો મને કઠોર દંડ આપવાની વાત કરી. જે ચિંતામાં ને ચિંતામાં મારી શક્તિ નબળી પડી ગઈ છે, મારું શરીર નબળું પડી શકે છે. ભગવાન શિવ કહે છે કે પાર્વતી, તે યુવાન મનોમન રાજા સાહેબને ખૂબ આભાર માને છે કે રાજાનો ખૂબ ડાયપણશીલ છે. તે પછી તે રાજાની સામે આવે છે અને કહે છે, રાજા સાહેબ, મને આ ખોટી આદત હતી જે મારી અંદર શક્તિ હતી, હું તેનો ખોટો ઉપયોગ કરતો હતો. હું કોઈને મારતો નહોતો, કોઈની સાથે દુર્વ્યવહાર નહોતો કરતો, કોઈને અપશબ્દો નહોતો બોલતો, પરંતુ હું બળ શક્તિનો વહેમમાં વડીલોને માન આપવાનું પણ ભૂલી ગયો હતો. આજે મને ખૂબ જ પસ્તાવો થાય છે મહારાજ. હવેથી હું આ ખોટી આદત છોડવાનો સંકલ્પ કરું છું, પણ જે ચિંતા મારામાં વસી ગઈ છે તે ચિંતાને આપ દૂર કરો. તમે મને જે કામ સોંપ્યું છે તે પરત લઈ લો, નહીંતર એક દિવસ હું ધીરે ધીરે મરી જઈશ, મારો જીવ જશે. મિત્રો, એના પછી એ યુવાન રાજાની સામે એની ભૂલ માટે ક્ષમા માંગે છે અને રાજા તેની એ બંધનમાંથી મુક્તિ કરે છે અને કહે છે, હવે એ મંદિરમાં જઈ દીપક પ્રગટાવવાનું રોજનું તારું કામ બંધ, જ્યારે પણ તારું મન થાય તો જજે. દર્શક મિત્રો, પછી ભગવાન શિવ કહે છે, હે દેવી, હવે તમે સમજી ગયા હશો કે આ દુનિયામાં માણસને નબળો પાડનારી કઈ વસ્તુ શું છે, કારણ કે ચિંતા જ એક એવી વસ્તુ છે જે ધીમે ધીમે માણસને કમજોર બનાવે છે, માણસની તાકાત છીનવી લે છે. પછી મનુષ્યના જીવનમાં નિરાશ સિવાય કંઈ બચતું નથી. પછી તે ચિંતા ભલે પારિવારિક જીવનની હોય, કોઈ વ્યવસાયિક હોય અથવા તો આ દુનિયામાં કોઈ પણ પ્રકારની ચિંતા હોય, ચિંતા વ્યક્તિને હંમેશા શારીરિક અને માનસિક નબળો બનાવે છે. આ દુનિયામાં જો કોઈ છે જે માણસને કમજોર બનાવે છે તો તે ચિંતા છે, કારણ કે માત્ર ચિંતા જ માણસને શક્તિને નબળી બનાવે છે. એટલે કહેવાય છે કે ચિંતા ચિતા સમાન છે. આ રીતે ભગવાન શિવ માતા પાર્વતીજીને સમજાવ્યું કે દુનિયામાં એવું શું છે જે માણસને કમજોર અને નબળું બનાવે છે. ત્યારે માતા પાર્વતીજી ખૂબ જ ખુશ થઈ ગયા. આશા કરીશ કે આ વાર્તા પ્રસંગ આપ સૌને પસંદ આવ્યો હશે અને આ જ વાર્તાના વિડીયોમાં જો તમને કંઈ પણ સારું લાગ્યું હોય તો please video like, share and subscribe and comment બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ આવા નવા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.